સારું લે,
શું કરે છે?
આ ભાઈ મારે એક ફોટા મોકલવાના હતા ને એટલે મોકલતો હતો.
હા તો પણ ચાર્જિંગમાં ફોન રાખીને શું કામ મોકલે છે?
એટલે પણ ચાર્જિંગમાં ફોન નાખીને તને હું વાંધો છે પણ હવે?
હવે ફાટશે ક્યારેકની બેટરી.
હવે ભાઈ એ બધી ખાલી ખોટી વાતો હોય, વિડિયા બતાવે ને બધું ખોટું હોય એવું માનવાનું ન હોય કાંઈ.
હે ભગવાન, વિડીયો બતાવે બધું ખોટું હોય? સાચું?
હા, તું કેમ અચાનક આમ વાવાઝોડાની આવી કે ને?
પેલા તું મને એ કે ત્રણ ફોન કર્યા ત્યારે ફોન ક્યાં હતો?
આમાં ફોન આ જો એટલે ચાર્જિંગમાં મૂક્યો અત્યારે, જો કેટલા ખબર 3% ચાર્જિંગ થયું. આ
જૂઠડો એક નંબરનો.
ભૂલાઈ ગયું તો ચાર્જિંગમાં મૂકતા.
હું શું કહું છું, આ મને રસોઈ બનાવતા નથી આવડતી?
હા, તો ક્યાં તને સારી રસોઈ બધી હું શીખવાડી શીખવાડીને થાકી ગયો, તઈ તો તને રસોઈ બનાવતા આવડી છે.
આવડે છે કે નથી આવડતી?
તો હવે તો આવડી જ ને, મેં શીખવાડી તઈ.
સારી બનાવું છું?
હા
ટેસ્ટી?
હા,
પાંચ લોકો ખાઈને વખાણ કરે એવી?
હવે તું એટલી બધી સારી નથી બનાવતી, એટલે જે બનાવીશો ને સારી બનાવીશો એમ કીધું ને એટલે એમાં બધું આવી ગયું પછી.
તો પછી મારા ઘરનાઓને કેમ નથી ભાવતી?
તો ન્યા તું દાંડાઈ કરતી હોય, સારી નહીં બનાવતી હોય એટલે ન ભાવતી હોય.
ભાઈ, તારા જેવો ભાઈ હોય ને તો ખરેખર 10 દુશ્મનો પણ ઓછા પડે.
કેમ હું થયું? તું આમ જો હરખી વાત કરીને તો ખબર પડે. તું વાતને ગોળ ગોળ ફેરવી ફેરવીને કહી તો કેમ ખબર પડવાની મને?
સીધી વાત એવી કરીશ ને તો તારા પગ નીચેથી જમીન ખસકી જશે. અમારી દેરાણી જ્યારથી ઘરમાં આવીને ત્યારથી બધાની લાડકવાઈ થઈને ફરે છે.
ના.
ચલો ભાઈ, હોય નવી વહુ છે, બધાને વાલી હોય, ફેવરેટ હોય, ઓકે. પણ હવે તો એ લોકો મારા ખોચા કાઢવા માંડ્યા છે કે મને કામ કરતા નથી આવડતું, મને રસોઈ બનાવતા નથી આવડતી, મને કપડાં ધોતા નથી આવડતું. પણ એ લોકોને કોણ સમજાવે કે જીવનમાં સૌથી પહેલું કામ શીખ્યું હોય ને તો કપડાં ધોવાનું.
હવે તો તારે સારું ને ઓછું કામ હોય, તને ન આવડતું હોય તેને કહી દેવાનું, તો તારે દેરાણી કરી નાખે, તારે આરામ કરવાનો ને.
એવું કરાય?
લે એમાં હું વાંધો? હવે જો ઈ એમ કહે છે, તારે હાહુની એમ કહે છે કે ભાઈ આને કામ નથી આવડતું તો તારે આરામ કરાય, તારે આરામ કરવાનું સામેથી કહે છે તો કરાય ને આરામ.
તું સમજતો નથી ભાઈ, આ વાત એટલી નાની નથી. દિવસે ને દિવસે ઝઘડાઓ વધતા રહ્યા છે અમારા ઘરમાં. પહેલા હતું કે કોઈ બોલતું નહોતું, પણ હવે તો ધીમે ધીમે બધા બોલવા માંડ્યા છે.
હા તો પણ તારે અશોક કુમારને કહેવાય ને, ઈ ઘરે વાત કરી દે એટલે આ બાયુના વાતની ઝઘડા મોટા થાય જ નહીં.
તંબુરો અશોક કુમાર કાંઈ બોલે એમ હોય તો અહીંયા થોડી આવું તારી પાસે. જો હું તારી પાસે મારી વાતનું દુઃખ લઈને આવી છું, તારે એ વાતનું નિવારણ કરવાનું છે.
હા તો મારાથી હું નિવારણ થાય એમ છે એમ કે લે.
તું ઘરે આવ અને એ લોકો સાથે વાત કરી લે.
ના રે ના, હું કાંઈ ઘેરે નથી આવવાનું. હવે આવી નાની નાની વાતોમાં તમારી ઘરે હું આવું તો આ રમેશ મામાને ખબર પડી હોય ને વાતની તો મારો વારો પાડી દે.
તો રમેશ મામાને મોકલ.
એટલે હવે રમેશ મામા એ હું કઈ સંબંધ કરીને વૈશ્ય રહીને કઈ પાપ કર્યું છે બિચારાએ? હવે ઈ એમ કહે કે તમે આવી નાની નાની વાતમાં મને અહીંયા સમાધાન કરવા મોકલો. હવે એ બિચારા બિલ્ડર છે, નવરાય ન હોય.
નાની વાત નથી, તમારા લોકો માટે હોય તો ભલે, પણ મારા માટે મારા જીવનનો સૌથી અઘરો મુદ્દો આ છે કે મારા ઘરના લોકોને હવે મારા હાથનું કામ નથી ગમતું, રસોઈ નથી ભાવતી, હું નથી ગમતી, તો મારે શું ઘર બદલી નાખવાનું?
અરે એ અઘરો મુદ્દો તું ગણશો ને એટલે તને લાગે છે, બાકી તું એ મુદ્દો અઘરો ગણ નહીં ને.
તો કેમ તું નથી આવતો?
પણ મારે હવે આ નાની નાની વાતમાં ન આવવાનું હોય, હું તને એમ કહું છું. હવે જો આવી નાની વાત હોય ને તો તમારે આપમેળે થોડુંક સહન કરતા શીખવું પડે. તું અહીંયા જેટલી લાડકી હતી ને અહીંયા જે કરતી હતી ને એ બધું અહીંયા હાહરે ન થાય. હાહરે જ આવે ને એટલે થોડું ઘણું એનું સહન કરવું પડે, થોડું ઘણું સાંભળવું પડે.
3 વર્ષ થઈ ગયા છે લગ્નને, ખબર પડે છે મને.
હા, તો પછી હું તું આવી ફરિયાદ કરશો?
જો હું તને સાચું કહું છું, તું નહીં આવે ને તો ક્યારેકનો મારાથી ઝઘડો થઈ જશે, અને જો હું કોઈની સામે બોલી ગઈ ને પછી મને કહેતો નહીં.
તો જો હવે એ એટલું બધું હોય ને તો હું ઘરે નહીં આવું, હું છે ને અશોક કુમારને મળી લઈ અને મારી રીતે વાત કરી લઈ.
એ શું કરી લેવાના એને, એ તો કંઈ બોલશે જ નહીં.
તો તારા હારા હારે વાત કરી લો.
તને મજા આવે એની સાથે વાત કર, પણ મારી આ વાતનું નિવારણ નહીં આવે ને તો બિસ્તરા પોટલા ભરીને અહીંયા ધાવા નાખીશ.
અહીંયા કાંઈ નથી આવવાનું. હું જો આ મકાન ખાલી કરવાનો છું, હું મારા દોસ્તાર ભેગો રૂમમાં રહેવા વયો જાઉં.
હું ત્યાં આવતી રહીશ.
તો બુદ્ધિ નો આવી કાંઈ. હવે લગ્ન થઈ ગયા, 5 વર્ષ લગ્ન ના થયા તો
તો તારામાં બુદ્ધિ આવી? બેન અહીંયા આવવાનું કહે છે ને પોતાને ઘર ખાલી કરીને જવું છે.
હા તો કાંઈ રિહામણે થોડું આવવાનું છે? નાની નાની વાતમાં બાજી બાજીને રિહામણે આવી જાય.
હા તો સારું, તું નહીં સાચવે તો આત્મહત્યા કરી લઈશ.
હા જો હવે દર વખતની જેમ ચાલુ થઈ ગયું. નાની હતી તે પ્રવાસમાં જવાનું હતું તો એ કહે કે નહીં આવે તો હું સ્કૂલે નહીં જાઉં, એમ કરીને મારી પાસે પૈસા લઈ જતી.
ત્યારે તો હું મરી જ જવાની હતી પાણીમાં ડૂબીને, પણ આપણા ઘરમાં એટલું પાણી નહોતું.
હવે કાંઈ નહીં, આમ જો તું આવી છો ને તો પાવભાજી બનાવી આપણે ખાવી, અને હું કાલ
ચાલ જાઉં છું હો, જય શ્રી કૃષ્ણ. તું ફટાફટ આવીને મળી જજે.
આવી.
કાલે નહીં, આજે આવ.
આદિ, આ ઘરમાં ક્યાં સુધી આમ ચાલ્યા કરશે? તમારા બંને ભાઈઓની પણ ફરજમાં હોય છે કે ઘરમાં થોડુંક ધ્યાન આપવું. આ જો ખાલી કામ ધંધામાં ધ્યાન આપશું ને તો કાલ સવારે ઉઠીને વહુઓના કારણે ઘરના દીકરાઓ નોખા થઈ જશે.
મને બધી જ ખબર છે અને મને એ પણ ખબર છે કે તમારાથી પણ કામ નથી થતું. હા, અને હા તમે જુઓ, અમારા ત્રણેય બાપ દીકરોના મોઢા જુઓ, તમારું મોઢું જુઓ, આંખમાં કુંડાળા પડી ગયા છે. જરાક વિચાર કરો. અને પપ્પાની હાલત તો જુઓ, આ કેવા સુકાઈ ગયા. આ મોટો ભાઈ હા ભાભીને સમજાવી સમજાવીને થાકી ગયો, હું હેતલને સમજાવી સમજાવીને થાકી ગયો. અરે એ બંને લોકો સમજવા જોઈએ કે નહીં? સમજતા જ નથી તો કરવાનું શું મને કહો.
પોતાની બાયડીને પોતાનો ધણી ન સમજાવી શકે ને એનો કોઈ મતલબ નથી હોતો. હું એમ કહું છું કે જો હેતલને ઘરમાં કાંઈ કામ નથી કરવું, રસોઈ નથી કરવી, તો પછી આ એની ભાભીની સામે શું કામ બોલતી હશે? તને ખબર છે આ એની જેઠાણી સામે કેટલું બોલે છે ઈ?
ખબર છે, બધું જ ખબર છે. એ ત્યાંથી બોલીને આવીને પછી મારી પાસે શરૂ કરે છે અને એનો જીભડો એટલો છે અને સ્પીકર એટલું મોટું છે કે બોલવાનું ચાલુ કરે પછી બંધ થવાની ખબર નથી પડતી એને.
અને તારી બાયડી શું કહે છે તને ખબર છે? કે મોટા ભાભીને રસોઈ કરતા નથી આવડતી. તો પછી એને નથી આવડતી તો એને આવડે છે તો પણ વ્યવસ્થિત જમાડીને બધાને મોકલાઈને. આ તારા પપ્પા કેટલા દિવસથી ભૂખા જાય છે એ તને ખબર છે?
બહાના બનાવે છે આ લોકો, સમજ્યા તમે? કામ નથી કરવાને એટલે બધી તકલીફ પડી રહી છે. પહેલા કહેતા કહેવાય ગયું કે ભાભીની રસોઈ નથી સારી બનતી, હવે પોતાના ઉપર આવ્યું એટલે તકલીફ પડી રહી છે. હવે એ નથી બનાવતા, ભાભી નથી બનાવતા, બંને એકબીજા ઉપર ધોળે છે, તો પછી આ ઘરમાં કરવાનું શું? હા, રાતની રસોઈ તમે ખાલી બનાવો છો તે સારું છે. હા, પપ્પા બચારા ખાઈને ત્યારે આંગળીઓ ચાટતા હોય છે. શું કામ? આટલા તો એ ભૂખ્યા થયા હોય છે. એક તો એમને બહારનું ફાવતું નથી. હા, અશોકભાઈને બહારનું ફાવતું નથી. અરે હું તો વડાપાઉં ખાઈને રોડવી લઉં છું, પણ એ બચારા એકેય વડાપાઉં એ ન ચાલે એને.
બેટા, આ તો તારા સંસ્કાર કહેવાય અને અશોકના પણ સંસ્કાર સારા કહેવાય.
હા, મેં છે ને હા જાડી માસી પાસે ટિફિન બંધાવ્યા છે. હા હા, બપોરનું જમવાનું ઘરેથી તો આવતું નથી, અમે ઘરે આવીએ તો કાંઈ હોતું નથી, એટલે પપ્પાને બચારાને ભૂખ્યા કેટલાક દિવસ રાખું? એટલે જાડી માસીને કીધું છે તો એ ટિફિન તો આપે છે, પણ એ થાકી ગયા છે. એ કહે છે કે તમારા ઘરે બધા ગયા ક્યાં? તારી મમ્મી છે, તારી વહુ છે, અશોકની વહુ છે, આ બધા તમે લોકો કરો છો શું કે તારે મારી પાસે ટિફિન બનાવવું પડે છે? મેં કીધું કે મમ્મી ચારધામની જાત્રાએ ગઈ છે, હા, મારી ઘરવાળી પિયર ગઈ છે, ભાભી મળવા ગયા છે, કોઈ ઘરે છે જ નહીં, અમે ત્રણ જ છીએ, એટલે જમવાનું તો જોશે જ. હા, પણ હવે મને લાગે છે કે જાડી માસીને ફરી પાછા મારે મનાવવા પડશે. જો એ ટિફિન બંધ કરી દેશે ને તો હું ને પપ્પા બંને ટળી જશું, તકલીફમાં મુકાઈ જશું.
આદિ, સમજાતું નથી કે આ બંને દેરાણી જેઠાણું નિવારણ કેવી રીતના લાવવું દીકરા? આમનામ જો રહેશે ને તો એક દિવસ આપણો પરિવાર વિખાઈ જશે, અને એ પણ આ બંને દેરાણી જેઠાણીના કારણે.
કંઈક રસ્તો કરવો પડશે મમ્મી, કંઈ વિચારવું પડશે. હવે શું કરવું ને એ સમજાતું નથી, પણ કંઈક તો કરવું જ પડશે, જેથી કરીને આ લોકો આપણા ઘરને સાચવે, શાંતિથી રહે, આ સંપીને રહે અને આપણને કમસે કમ બીજું કંઈ ન કરીને આપે તો કંઈ નહીં, ખાલી ત્રણ ટાઈમ સરખી રસોઈ બનાવીને આપણને જમાડી દે તો બહુ થઈ ગયું. કામ ધીમું મોડું હા જેવું તેવું ચાલશે, પણ જમવા તો જોશે ને.
આજ દિન સુધી બંને વહુઓને ક્યારેય રોકટોક નથી કરી. આ જોયું છે, આ સોસાયટીમાં સાસુ અમુક કેવી છે, વહુને ઊભા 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 નચાવે છે, અને આ બે વહુ મારી પાસે કામ કરવાની આશાએ ઊભી હોય છે.
હા, પણ તમે કામ કરવા જાઓ છો ત્યારે તમે જ કહેતા હતા ને કે રસોડામાં હા હા લોટનો ડબ્બો ઊંધો વાળી દે છે, તેલ ઢોળી નાખે છે, હા નત નવા ખેલ કરીને વહી જાય છે. હવે આવી રીતના અનાજનો બગાડ કરાતો હશે? જરાક વિચારવું તો જોઈએ ને. માણસને ખાવા નથી મળતું ને અહીંયા તો બે ફાર્મ ઢોળે છે.
હમ, બેટા, એક કામ કર ને, તું અશોકને વાત કર અને બંને ભાઈઓ મળીને શું નિર્ણય લેવો ને એ તમે એકબીજા સમજી લ્યો, તો જ એનું નિવારણ આવશે, નહીંતર આમનામ ચાલ્યા કરશે.
હા હા, કંઈક તો વિચારવું પડશે. હા, અમને આમ થોડી ચાલશે. હા, અમને આમ તો આપણા ઘરનું ધનોત પનોત નીકળી જશે. ખબર નહીં શું થવા બેઠું છે. પણ તમે ચિંતા નહીં કરતા, હું ભાઈ સાથે વાત કરીશ અને અમે બંને ભાઈ કંઈક વિચારીશું કે આ લોકો માટે શું કરવું જોઈએ.
સારું બેટા.
આ જુઓ જાડી માસી, હું શું કહું છું, આ એક ટિફિન ઓફિસે પહોંચાડી દેજો અને એક ટિફિન હમણાં હું લઈ જાઉં છું. અને આ સવારનો નાસ્તો પણ બનાવી નાખજો ને હવે. એમાં શું છે કે આમ મારી ઘરવાળી પિયર મળવા ગઈ છે અને ભાભી પિયર ગયા છે અને મમ્મી છે ને ચારધામની જાત્રાએ ગયા છે, એટલે ઘરે કોઈ કામ કરે એવું નથી, એટલે ઘરે કોઈ કામ કરે એવું નથી. એટલે પપ્પા, ભાઈ ને હું, અમે ત્રણ જ છીએ. એટલે થોડા દિવસ તમારે આવી રીતે જમવાનું બનાવી દેવું પડશે. સારું, પછી ફોન કરું.
ક્યાં સુધી તું આમ ખોટું બોલે? હા હા, હેડકી આવવા માંડી એટલું તું ખોટું બોલશો.
મોટા ભાઈ, મોટા ભાઈ જુઓ, હવે તો ભૂખ્યા છે ને વળ ખાઈ જાઉં છું. આ સવારનો નાસ્તો કર્યા વગરનો જાઉં છું ને તો કામમાં મન જ નથી લાગતું. મેં જાડી માસીને કહી દીધું, સવારમાં છે ને લચપચતા ઘીમાં છે ને ભાખરી બનાવી દે જોરદારની. હા, સારી ભાખરી ખાધા વગરનું મન નથી માનતું.
શું કરવું હે? હાવ કંટાળી ગયો છું હું.
પપ્પાને તો જુઓ, હા, આટલા દિવસમાં પપ્પા કેવા સુકાઈ ગયા. હે, તો સૂકો પાપડ એ સારો હોય.
હા
હા, પપ્પા એવા થઈ ગયા છે. હા, બિચારા સવારમાં દૂધ પીતા, ભાખરી ખાતા, હે, આ બધું જ મતલબમાં નાસ્તો બરાબર પેટ ભરીને કરતા.
થઈ. અને બહારનો નાસ્તોથી કંઈ કરતા નથી.
બપોરનું જમી પણ નથી શકતા, રાતનું તો કંઈ મેળ નથી હોતો. હા, બિચારા લેવાઈ ગયા છે સાવ, કોઈને કહી નથી શકતા. અને હા, લોકો સમજતા નથી. હેતલ અને ભાભી બંને ખબર નહીં શું ધારી છે, આપણને ભૂખ્યા મારી નાખશે એવું લાગે છે.
હા, એટલે એકનો વાક, એટલે એકનો વાક છે એવું કંઈ નથી. હા, બેયનો વાક છે, સમજો તું. ઓલી કે હું રાંધે, ઓલી કે નહીં તમને હરખું નથી બનાવતા આવડતું એટલે હું રાંધે, પણ પછી રાંધતી નથી.
બાના છે, જુઓ ભાઈ, આમને આમ ચાલ્યું ને તો ખબર નહીં આપણે કેટલા દિવસ રહેશું. હા, મમ્મી બિચારા કામ થાય એટલું કરે છે અને રાતની રસોઈ તો સારું જ કહેવાય કે મમ્મી બનાવી દે છે, તો આપણે એક ટાઈમ કદાચ જમી પણ લઈએ. પણ કેટલો સમય મમ્મી આવું કરશે? અરે બપોરનું બનાવવા માટે મમ્મી હજી જાતા હોય ને રસોડામાં, ત્યાં લોકો બાંધ્યા હોય છે, લોટ ઢોળી નાખ્યો હોય છે, ખાવા પીવાનો બગાડ જે કરે છે, તેલના ડબ્બા ઢોળ નાખે છે. વિચાર તો કરો, આ હદ સુધી કોઈ પહોંચી શકે?
પહોંચી શીખ્યા ને. અને આ અન્નનો બગાડ કરવી ને તો ઘરની પડતી આવે, એ આ લોકોને ખબર નથી.
મોટા ભાઈ, હા, મને તો તમને જોઈને પણ દયા આવે છે. તમે કેવી મસ્ત આમ ફાંદ કાઢી હતી, એકદમ ગોળ, અને ઇન્સર્ટ મારીને નીકળતા ને તો હીરો લાગતા હીરો. પણ હા જુઓ ને, સમયની કઠણાઈ અને આપણા ઘરની પડતી, હા તમારી ફાંદે ખોવાઈ ગઈ અને બાપ દીકરો ત્રણે રોડે ચડી ગયા છીએ.
આ ઘરમાં સુખ હતું ને બધું વયું ગયું છે, ખબર નહીં હવે આપણા ઘરમાં પાછું સુખ ક્યારે આવશે.
આવશે, આપણે કંઈક કરવું પડશે મોટા ભાઈ. હા, હું તો હેતલને કઈ કહીને થાકી ગયો. હા, તમે પણ ભાભીને સમજાવો ને, શું કામ જીદ કરે છે?
અરે
અરે વારા કરી નાખો ને, એક દિવસ તમે બનાવજો ભાભીને કે એક દિવસ હેતલ તું બનાવજે, બંને એક એક વારા કરી નાખો ને એક એક દિવસના, એટલે માથાકૂટ મટે. આપણે તો શું છે, ગમે તેમ કરીને જમવા મતલબ છે ને, તો જમવાનું મળી જાય એટલે બહુ થઈ ગયું.
હા, એ તારી વાત હાચી ભાઈ, એમ કર્યું હોય તો ગાડી પાટા ઉપર ચડી જાય.
હા, ગાડી એકવાર પાટા ઉપર ચડી જાય ને તો વાંધો નથી, પણ આ પાટો ચડવા નથી દેતી, ઉતરી જાય છે સીધી. અને હેતલ તો જે માથાકૂટ કરે છે, હા, એની સાવ માથાકૂટ ખોટી છે,
તો પણ તારા ભાભી મારી હારે માથાકૂટ કરે છે, એમાં ખાલી હેતલ વહુનો કાંઈ વાંક નથી.
પણ છતાંય હું સહન કરું છું. હેતલને કહેવાના શબ્દો તો કહી જ દઉં છું,
કરવું. અને તારા હાહરિયામાં આ વાત તો કઈ ખબર નહીં હોય ને. આ તારા ભાભી મારા હાળાને જઈને કહી આવે બધું કે હું મને રસોઈ બનાવતા નથી આવડતી, આમ ને તેમ ને.
એ તો ખોટું કહેવાય. આ ઘરની વાત આપણે બધે પહોંચી જશે ને તો ખબર નહીં આપણું શું થશે. આ પપ્પાને હું છુપાઈ છુપાઈને હવે ટિફિન દેવા જાઉં છું બિચારાને. હા, ટિફિન ખાઈ લઈને, હા કાલ જ અમે બંને છે ને, હા કોઈને ખબર ન પડે એમ હા ત્યાં પાછળના ભાગે હા જાડી માસીના છોકરાને બોલાવ્યો અને એ ટિફિન લઈને આવ્યો. પછી બાપ દીકરાએ બંને બેસીને વન ભોજન કર્યું અને થોડુંક આ છે ને કીડીને પણ ખવડાવ્યું. અમે કીધું કે પુણ્ય કરશું તો કદાચ આપણને ઘરે ખાવા મળશે.
હવે આપણે આખો પરિવાર છે, તારી ઘરવાળી છે, મારી ઘરવાળી છે, છતાંય આપણે બહારથી મંગાવીને ખાવું પડે.
તમને તો ફાવતું નથી પાછું, તમને ને પપ્પાને.
પણ
હું તો બહારનો હેવાયો બરોબર, એટલે મારે તો ગમે એ હાલે, હું તો વડાપાઉં ખાઈને રોડ બી લઉં છું.
હા, પણ
પણ તમે, તમારે વડાપાઉં થાય નહીં ભાઈ, અને પપ્પાને તો બિલકુલ ન થાય. આ 10 વડાપાઉં ઓછા પડે બચારાને, ખોરાક જ જબરો.
હવે શું કરશું? હવે આ જે તે પ્લાન આપ્યો ને એ એમાં સારો છે.
કાંઈ થાય એમ નથી. તમને શું લાગે છે એ માનશે?
ના ના, હું તારા ભાભીને આ વાત કરી બરોબર, અને ન માને ને તો પછી એને યાર મારે થોડીક મગજમારી કરવી પડશે ને મનાવવી પડશે, બીજું હું.
અરે કંટાળી ગયો છું. વિચાર કરો, આવા સમયમાં છે ને કોઈ ટિફિન બનાવી ન આપે. આ જાડી માસી તો કેમ માન્યા છે, મારું મન જાણે. આ રોજ ખોટું બોલી બોલીને હું એની પાસેથી ટિફિન મગાવું છું અને એ ના પાડતા હતા કે ભાઈ મારાથી એટલું બધું કામ નથી થતું. હવે પપ્પાના 5 રોટલા કરવાના એટલે કઈ નાની વાત છે? હે, આ ગમે એ બાય થાકી જાય તોય જાડી માસી બચારી કહે કે હું ગમે એમ કરીને ઘડીને આપું છું.
હા હા, ના ના, તારી વાત હાચી. હાલ તો હવે ઘરે જ આવી.
હાલો.
હવે છે ને અમે બે ભાઈ મળ્યા હતા અને એક નિર્ણય લીધો છે.
શું નિર્ણય કર્યો છે તમે બંને ભાઈઓએ?
એ નિર્ણય સાંભળીને તું બહુ ખુશ થઈ જઈશ.
કેમ, એવો તો કેવો નિર્ણય છે કે હું ખુશ થઈ જઈશ?
જો અત્યાર સુધી તમારે રસોઈમાંથી ઝઘડા થતા હતા ને, હે, તો હવે અમે એવું નક્કી કર્યું છે કે એક દિવસ તું રસોઈ બનાવીશ ને એક દિવસ હેતલ વહુ. કેવું લાગ્યો નિર્ણય?
સારો લાગ્યો, વાંધો નથી.
હા, હવે પાછું આમાં પણ આવ્યું.
પણ તમને પણ તો આવે ને અશોક, તમને લાગે છે કે એ વ્યક્તિ કામ કરશે? કારણ કે મને તો બિલકુલ નથી લાગતું કે એ કોઈ કામ કરે.
અરે એનામાં એટલો વટ ભર્યો જેટલો તારામાં વટ ભર્યો. તું જેવું કામ કરે ને એનાથી સારું કામ એ કરશે.
તમને લાગે છે એવું કે કામ કરશે, બે દિવસ મીઠી મીઠી બોલી રાખશે અને ત્રીજા દિવસે હતી એવી થઈ જશે?
લે, તું પણ અત્યારથી હું કામ એમ વિચારે છે? હા,
તો ક્યારથી વિચારવાનું છે મારે?
જો મારી વાત સાંભળ, અત્યારે છે ને થોડાક દિવસ જેમ હાલે ને એમ હાલવા દેજે. એક દી તું બનાવી નાખજે, એક દી એ બનાવી નાખે, એટલે બધું રેડી. ગાડી છે ને પાટા ઉપર ચડી જાય.
કહેવાની વાતો છે આ બધી તમારી, મને આ વાત પર ટ્રસ્ટ નથી આવતો.
અરે પણ હવે તું અવળી થઈ જાય તો પછી આ બધું હરખું કેમ થાય? હે,
પણ હું ક્યાં આવડી થાઉં છું? તમે ચોખવટ ભરીને એકવાર વાત કરી લેજો કે જો એને કામ કરવું હોય ને તો જ, બાકી એના વારામાં બધું મૂકી રાખશે અને બીજા દિવસે મારો વારો આવશે એટલે મારે બધું કરવું પડશે.
જો મારી વાત સાંભળ, વારા ખાલી છે ને રસોઈના, બીજા કામના તમે ભાગલા પાડી દેજો તમે, એટલે એકબીજાને માથાકૂટ ન થાય કે દુઃખ ન લાગે, સમજે તું?
બધું સમજુ છું, પણ જેને સમજાવવાની છે ને એને સમજાવો.
હા,
આદિત્યભાઈ તો સારા છે, એ તો બધી વાતમાં સમજીને આ આ કરશે, પણ આ મેડમ એ તો કોઈ વાતમાં સમજતા નથી.
મારી વાત સાંભળ, આદિને છે ને કહી દીધું એટલે એણે છે ને હેતલ વહુને કહી જ દીધું હોય છે, સમજી તું?
શું કહી દીધું હશે?
હું કીધું હોય કે હવે વારા કરવાના છે ને કામમાં ધ્યાન રાખજે. અત્યારે કીધું હોય કે ન કીધું હોય, પણ હવે આજ જ કહી દે, સમજે તું?
જોઈએ છે.
કરે કામ તો ઠીક છે, બાકી જો હવે કામ નહીં કરે ને તો મોટા પાયે ઝઘડાઓ થશે. પછી મને કહેતા નહીં કે મારે બોલવું પડે છે.
એટલે મોટા પાયે ઝઘડા ન થાય ને એટલે જ આ પ્લાન કર્યો છે. અને તારા મોઢામાં મોટા ઝઘડા આવે છે એટલે હે?
કેમ, હું માણસ નથી? હું કંઈ બોલી ના શકું?
તું બોલી શકે, પણ મારી વાત સાંભળ. તું છે ને તારા હાથમાં જેમ માનને કે આ ઘરની દોર છે, તું જો કાંઈ ન બોલ ને એટલે બધુંય રેડી થઈ જાય એમ સમજ. તું હારી જ છો.
અને હું બોલું તો?
બોલ તો પાછા ઝઘડા ઊભા થાય અને આ વાત પછી ક્યાં જઈને અટકે ને કાંઈ નક્કી નહીં. આપણો પરિવાર સારો છે, સોસાયટીમાં આપણા પપ્પાનું નામ છે, હે?
બરાબર. હમ.
પણ અત્યારે તો જો ને એ ભૂખ્યા રહેશે, એનો વિચાર તને જરી કઈ આવે છે કઈ?
હા, આવે ને, વિચાર તો મને આવતો જ હોય, પણ શું કરું હવે? તો હેતલ વહુને પણ સમજવું પડે ને કે મીરા વહુએ કાંઈ ઠેકો તો લીધો નથી આખા ઘરનો કે બધાની ખુશીઓનું ધ્યાન એ જ રાખશે. ક્યારેક એને પણ કાંઈક કરવું જોઈએ ને ઘરમાં.
હા હા, પણ હવે ક્યાં ઉપાધિ છે? એક દી તારે ધ્યાન રાખવાનું ઘરનું, એક દી ઈ રાખશે. હા.
કાંઈ વાંધો નહીં, જોઈએ છે. અત્યારે તમે વાત કરી છે તો તમારી વાતને હું માન્ય રાખીને બધું જ કામ કરું છું, પણ ભવિષ્યમાં કાંઈ તકલીફ ન થાય એનું ધ્યાન રાખવાનું રહેશે તમારે.
હા બસ, કાંઈ તકલીફ નહીં થાય, સમજી? આપણે જો પ્રેમથી જ રહેવાનું છે આ ઘરમાં, બીજું કાંઈ નહીં. હા, અને જો એ કદાચ છે ને ગમે એવું રાંધે ને તો ખાઈ લેવાનું, પછી નહીં કહેતી કે એણે આવું રાંધ્યું છે ને એણે આવું રાંધ્યું છે, સમજી તું?
હું કહું છું કે એ દર વખત ખોચા કાઢે છે, મને શું દરેક વાતમાં સંભળાવ્યા કરો છો? અરે મને નહીં ભાવે ને તો એક દિવસ હું ભૂખી રહી જઈશ.
હા બસ, આ વાત તારી મને ગમી, કારણ કે તું એક ભૂખી રહી ને હે એ હાલશે, પણ અત્યારે અમે કેટલા જણા ભૂખ્યા રહેવી છે ને કામ ઉપર જાવી છે એ તો ખબર છે ને? હે
ખબર તો મને બધી હોય જ છે, પણ હવે મારી વાત કોઈ સાંભળે તો થાય.
હા એમ. અને તો કાલથી છે ને તારો વારો, બરોબર?
ભલે, કાલથી મારો વારો.
હા,
આજનું કોણ કરશે? મમ્મી કરશે?
આજ તમે બે મળીને કરી નાખજો ને.
ઠીક છે, આજે અમે બંને મળીને કરી નાખીશું. કાલથી અમારા બંનેનો વારો છે, અને જો બંનેમાંથી એકને કાંઈક પ્રોબ્લેમ થાય ને ન કરે તો મમ્મી કરી નાખશે.
એ મમ્મીને હું કામ વચ્ચે નાખો છો તમે?
તો કોણ કરશે કામ?
હવે ઘરમાં બે બે વહુ હોય ને તમે એની પાસે કામ કરાવો તો સારું લાગે.
ઠીક છે, જોઈ લઈએ.
હા.